નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા ક્રમાંક નંબર બસો પંચ્યાસીના આચાર્ય સંજય પટેલને રાજ્ય સરકારે તાત્કાલિક પગલે સસ્પેન્ડ કરી દીધા છે. આચાર્ય સંજય પટેલ શિક્ષણ વિભાગમાં કાર્ય કરતા હોવા છતાં પણ શિક્ષણ વિભાગને જાણ કર્યા વગર જ તેત્રીસ વખત દુબઈ વેપાર અર્થે ગયા હતા. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે ત્રણ કે છ મહિનાથી રજા ઉપર હોય અને વિદેશી વ્યાપાર અર્થે ગયા હોય કે નોકરી કરતા હોય તેવા બે શિક્ષકો છે. અમરોલીની શાળાના આચાર્ય શિક્ષક સંજય પટેલ પોતાના શિક્ષણ ફરજને પડતું મૂકી વિદેશી વ્યાપાર અર્થે ગયા હોવાથી તેમને તાત્કાલિક પગલે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.
Okay, roll sir.
નમસ્તે. અ, આજે સુરતમાં અને અન્ય વિસ્તારની અંદર અ, જે શિક્ષકો વધુમાં વધુ રજા પાડી, ત્રણ ત્રણ મહિનાના, છ છ મહિનાની રજાઓ પાડીને વિદેશ જઈ ત્યાં જોબ કરે, ત્યાં બિઝનેસ કરે, આવા જૂજ અ, ઉદાહરણો છે. લાખો શિક્ષકો ગુજરાતમાં છે. બધા જ લોકો બહુ સરસ રીતે પોતાનું કર્તવ્યને નિભાવી રહ્યા, પણ આખા સુરતની અંદર બે જ શિક્ષકો આવા મળ્યા છે. એનો મિનિંગ એવો નથી કે દરેક શિક્ષકો આવા છે. આ શિક્ષકને મેં અત્યારે જ સુરતના સંજય જે શિક્ષક છે, દુબઈ બિઝનેસ કરતો હતો અને અહીંયા શાળા રેડી રહેતી હતી, એ કાયદાનો દુરુપયોગ કરી, પોતાને મળેલા હકને દુરુપયોગ કરી, છટકબારી શોધીને આ લોકો આ રીતનું એક ભ્રષ્ટાચાર ઉપરનું એક સ્ટેપ છે, કારણ કે બાળકના વિદ્યા વિદ્યાર્થીના શિક્ષણ ઉપર આની અસર થતી, તો એને સસ્પેન્ડ કરી દઈએ છીએ. આખા વર્ષ દરમિયાન અમે જે અભિયાન ઉપાડ્યું હતું એમાં કુલ સાઠ આવા લોકો નીકળ્યા હતા જે વિદેશ જતા હતા, એ તમામે તમામને બરતરફ કરી દેવાની ત્યારે પણ સૂચના આપી હતી ને હજી હજી ગુજરાતની અંદર આની દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ સોંપી દીધી છે. લગભગ સંપૂર્ણપણે કોઈ જિલ્લાની અંદર આવું હવે બાકી નથી. ત્યારે હું જ્યારે ઘણીવાર એક શિક્ષક ભૂલ કરે તો હજારો શિક્ષકો પર એની અસર નહીં થવી જોઈએ, કારણ કે નાના નાના ગામોમાં આ ગુરુજનો ખૂબ સારી મહેનત કરી રહ્યા છે, એમને પણ હું અભિનંદન આપું છું. અને આવો એકાલ દોકલ જે પોતાના સ્વાર્થ માટે તમામ વસ્તુ નેવે મૂકે છે, ગરીબ બાળકોના શિક્ષણ અને સારામાં સારા પગાર લઈને જો આવું કરતા હોય તો એને માફ કરી ન શકાય. અને જો એને રજાના પગાર લીધા હશે તો અમે એના પાસેથી વસૂલીશું. અમે એસીબીમાં પણ કેસ કરવા માટે થતો હોય તો શાસનાધિકારીને સૂચના આપી છે અને તત્કાલ આજે એને સસ્પેન્ડ કરવાના.